એમના નામો હશે. સૌથી મોટું જો કોઈ પાપ હોય તો એ વિશ્વાસઘાત છે. તમને જેણે મોટા કર્યા, તમને જેણે માન આપ્યું, મોભો આપો, તાકાત આપી, અને જ્યારે એ પરિવારની ક્રાઇસિસ હોય, પક્ષની ક્રાઇસિસ હોય, એ વખતે તમે એની સાથે વિશ્વાસઘાત કરો છો, કુદરત પણ એને માફ નથી કરતી, એવું મારું સ્પષ્ટ માનવું છે.
પરંતુ કોંગ્રેસના જે નેતાઓ જઈ રહ્યા છે અર્જુન જગદીશભાઈ, એમાં સૌથી મોટો સવાલ જેમ કે વાત થઈ અર્જુન મોઢવાડિયા, એક મોટો દિગ્ગજ નેતા, કોંગ્રેસ પાર્ટીનો પૂર્વ પ્રમુખ રહે, પ્રદેશનો વિપક્ષના નેતા રહી શકે, અનેક જવાબદારી તેઓ નિભાવે, કેટલાક ધારાસભ્યો જાય, તે કોંગ્રેસ પાર્ટી માટે સવાલ ઉઠાવે છે કે જે રીતે કોંગ્રેસ પાર્ટી ભારત જોડો યાત્રા કરે છે, ખરેખર કોંગ્રેસે પોતાના નેતાઓને જોડવાની જરૂર છે. એક નેતાઓની આંતરિક કલહ એ પણ એ લોકો સીધો રીતે આક્ષેપ કર્યા છે, એના કારણે કોંગ્રેસની સિસ્ટમના કારણે એ લોકો પાર્ટી છોડી રહ્યા છે.
એમને પૂછો કે તમને મધ્યપ્રદેશ ઇન્ચાર્જ તરીકે મૂક્યા હતા અને જે યાત્રાઓ ચાલતી હતી ત્યારે તમને પાર્ટીનો આદેશ હતો કે નહીં કે યાત્રાઓ કરજો? રાહુલ ગાંધી જ્યારે પદયાત્રા કરતા હતા કન્યાકુમારીથી કાશ્મીર, ત્યારે કોંગ્રેસના બધા નેતાઓને આદેશ હતો કે નહીં કે એક એક વિધાનસભામાં ચાર ચાર દિવસની તમે પદયાત્રા કરો? રાહુલજી મણિપુરથી મુંબઈ સુધી નીકળ્યા ત્યારે આદેશ પાર્ટીનો સર્ક્યુલર હતો કે નહીં કે તમામ દિગ્ગજોએ દરેક વિધાનસભા મત વિસ્તારમાં પોતાના મત વિસ્તારમાં પ્રવાસો ચાલુ કરવા જોઈએ? આ કોઈ પરિપત્રના આદેશનો અમલ એ વખતે અર્જુનભાઈ કોંગ્રેસમાં હતા, એમણે કર્યો? એનો અર્થ બધું રાહુલજી કરે, કમાય રાહુલજી અને અમે બેઠા બેઠા ખાઈએ, એ નીતિ જે લોકોનામાં છે, નિરાશા જે લોકોમાં હતી, જેની જવાબદારી હતી કોંગ્રેસનું પરસેપ્શન બનાવવાની, જેની જવાબદારી હતી ગુજરાતમાં કોંગ્રેસને ચલાવવાની, એવા માણસો એમ કે પરસેપ્શન નથી બનતું, કોંગ્રેસ ઉપડતી નથી, કોંગ્રેસ ચાલતી નથી. તો તમે જે દસ પંદર પચીસ લોકો છો એ લોકો જો વાતાવરણ નહીં બનાવો, એ લોકો જ પરસેપ્શન નહીં બનાવે, અને એવા લોકો જ્યારે જ્યારે ભેગા થાય ત્યારે ત્યારે આવી વાત કરે, એટલે એવી નિરાશાવાળી વ્યક્તિઓ પાર્ટી છોડે છે. અને પાર્ટી છોડ્યા પછી તો કમલમમાંથી જે સ્ક્રિપ્ટ લખીને આવે એ બોલવી પડે છે, એ ગુલામી છે.
એ બીજો પ્રશ્ન એ થાય કે જગદીશ ઠાકોરે જાહેરાત કરી કે ચૂંટણી નહીં લડે, કારણ કે પાટણથી તેઓ ચૂંટણી લડ્યા હતા, સાંસદ પણ બન્યા હતા. એક ઓબીસી સમાજનો સૌથી મોટો ચહેરો જગદીશ ઠાકોર છે, ઉત્તર ગુજરાતમાં સૌથી મોટી વોટ બેંક એની માનવામાં આવે છે. તો એવું કંઈક લાગે છે કે જે રીતે ભાજપ એમ કહે છે કે હેટ્રિક અમે કરશું, છવ્વીસ છવ્વીસ બેઠકો જીતશું, એ ડર લાગે જગદીશ ઠાકોરને કે ચૂંટણી હારશું એટલે બીજાને મેદાનમાં ઉતારી દો અથવા નવા ચહેરાઓ, નવા યુવા ચહેરાઓને સ્થાન મળે, એ વાત જગદીશ ઠાકોર કરી રહ્યા છે.
મારે બે વાત કરવી છે. દહેગામ જ્યારે મને લડવાનો આદેશ આપ્યો, મેં દહેગામની વાત કરી ત્યારે માન્ય માધવસિંહભાઈ અને શંકરસિંહ વાઘેલા બંને એમ કહેતા હતા કે તારે કાંકરેજ લડવું જોઈએ. મેં કહું નહીં સાહેબ, આ અઘરી સીટ છે, બીજેપીનો બાયોડેટા છે, દહેગામ મને આપો. અઘરી સીટ ઉપર હું લડ્યો હતો, બે વખત ત્યાંથી ધારાસભ્ય થયો. મેં પાટણ માગી નથી.
કોંગ્રેસના કેન્ડિડેટ જે ફાઇનલ થયા હતા ભાવસીભાઈ રાઠોડ, એ છેલ્લી ઘડીએ ભાજપમાં જતા રહ્યા અને કોંગ્રેસ પક્ષે મને પાટણ લડવાનો આદેશ આપ્યો. હું લડ્યો અને ત્યાંની પ્રજા અને કોંગ્રેસના સહકારથી હું ચૂંટણી જીત્યો. એ પછીની ચૂંટણીમાં પણ મેં દાવો નહોતો કર્યો. ઓગણીસમાં પણ મેં સ્વેચ્છાએ ના પાડી હતી પ્રણવભાઈ કે હવે હું ઇલેક્શન નહીં લડી શકું, પણ છેલ્લો આદેશ હાઈકમાન્ડનો આવ્યો અને મારે ચૂંટણી લડવી પડી. હું પહેલે દિવસથી એવું માનું છું કે રાહુલજી બધી જ વાતમાં જ્યારે વિચાર મૂકતા હોય કે નએ લોકો કો લાવો, નએ લોકો કો લાવો, એમાં ધારો કે અમિતભાઈ હોય, પરેશભાઈ હોય, એમને પ્રમુખ બનાવે, સીએલપી બનાવે. ભૂતકાળમાં તમે હાર્દિક પટેલ હોય કે અલ્પેશ જેવા યુવાનોને લે, જિગ્નેશભાઈ મેવાણી જેવા યુવાનોને લે, આ પ્રક્રિયા રાહુલજી જ્યારે કરતા હોય ત્યારે અમારી જવાબદારી બને છે. હું બે વખત, ત્રણ વખત લોકસભા લડ્યો, બે વખત ધારાસભા લડ્યો, ઇનફ, ત્યાં મારે રોકાઈ જવું જોઈએ. અને બીજું, મારા પરિવારમાંથી મારો નાનો ભાઈ ધારાસભ્ય છે એટલે મારે જતું કરવું પડે ને મેં નક્કી કર્યું છે આ જીવન હું ચૂંટણીની રાજનીતિથી દૂર છું. હું સંગઠનનો માણસ છું. આપ જોશો ચારેય ઉમેદવારો દોડે એના કરતાં, ચોવીસ ઉમેદવારો દોડે એના કરતાં, પ્રદેશ પ્રમુખ અને સીએલપી દોડે એના કરતાં Jagdish Thakor સવાયા દોડવાના કારણ મારા પક્ષના પ્રમુખ હોય, મારા સીએલપી હોય, મારા ઇન્ચાર્જ મુકુલ વાસનિક હોય, એ મને આદેશ કરવાનો ના હોય, મારી જવાબદારી બને છે, મારી ફરજ બને છે કે કોંગ્રેસને આ વખતે ચોવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસના કાર્યકરોમાં દમ છે, એનામાં તાકાત છે, બૂથ ઉપર બસો મતનો ધણી છે અને લાલચ આલે છે, પણ એમ કે છે કે એ તારી લાલચને હું ઠુકરાવું છું. એ કોંગ્રેસના લોકો અને કાર્યકરોથી કોંગ્રેસ છે, Jagdish Thakor કે પાંચ મોટા માથાઓથી કોંગ્રેસ નથી.
એટલે Jagdish Thakor હવે લોકો માટે પ્રચાર કરવા કરતા જોવા મળશે. પરંતુ મારા એ જ સવાલ થાય કે સૌથી મોટી જે કહી શકાય કે ઓબીસી સમાજની વોટ બેંક છે ઉત્તર ગુજરાતની અંદર, તો એક પોલિટિક્સ જોવા મળી રહ્યું છે. ભાજપ છવ્વીસ બેઠક જીતનો દાવો કરી રહી છે, પાંચ લાખ લીડની જીતનો દાવો કરી રહ્યો છે, તો Jagdish Thakor એ લીડને કઈ રીતે રોકવાનો પ્રયાસ Jagdish Thakor પોતે કરશે?
તમે જુઓ બનાસકાંઠામાં ટેન્શન ચાલુ, તમે જુઓ ભરૂચમાં ટેન્શન ચાલુ થઈ ગયું, તમે જુઓ અનંત પટેલનું નામ થયું, ડિક્લેર થયું ને ટેન્શન ચાલુ થઈ ગયું. અમારા ઉમેદવારોના નામ બજારમાં આવ્યા છે અને ટેન્શન ચાલુ થાય છે. આ પ્રણવભાઈ એક પરસેપ્શન બનાવવામાં આવે છે, પાંચ લાખે જીતીએ છીએ, અમારા પેજ પ્રભારીઓ છે, અમારું ફલાણું છે. ભાઈ આ બધું તમારું છે ને એકસો છપ્પન છે ને આખા દેશમાં ચારસો લાવો છો, તો શું કરવા કોંગ્રેસની સરકારો તોડો છો? શું કોંગ્રેસના બૂથના કાર્યકર અને દિગ્ગજ નેતાઓને રેડ કાર્પેટ પાથરી અને તમારા દિગ્ગજ નેતા નરેન્દ્રભાઈને અમિતભાઈ
તમાચો મારશે, પરંતુ સત્તરના સોરી બાવીસના પરિણામો જઈએ પહેલાંના વિધાનસભામાં તો કદાચ કોંગ્રેસ નિરાશાજનક પરિણામો મળ્યા છે, એમાંથી કોંગ્રેસ પાર્ટી શું શીખવા માંગી રહી છે અને જે આ ઇલેક્શન આવશે ચોવીસનું જે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે તો એમાં કોંગ્રેસ પાર્ટીની કેટલી અપેક્ષાઓ છે કે આ બેઠકો કોઈ સર્વે કે સ્ટ્રેટેજી, કઈ રીતે સ્ટ્રેટેજી કોંગ્રેસ પાર્ટીની એ બેઠકો ઉપર? કારણ કે રાહુલ ગાંધી પણ યાત્રા આવી, સાત જિલ્લાઓમાં રાહુલ ગાંધી ફર્યા, આદિવાસી બેલ્ટ ઉપર પોતાનો હોલ્ટ ઊભો કરવાનો પ્રયાસ કોંગ્રેસ પાર્ટી કર્યું છે, તો એ સ્ટ્રેટેજી કોંગ્રેસ પાર્ટીની શું?
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સામસામે લડી. ટ્રાઇબલમાં ચાલીસ સીટોમાં અમને મોટું નુકસાન ગયું, સૌરાષ્ટ્રની પણ બાર તેર સીટોમાં અમને નુકસાન ગયું. એ જે મતોનું વિભાજન, કોંગ્રેસના મતોનું વિભાજન અને ભાજપની સામેના સાહીઠ પાસઠ ટકા જે મતદારો છે એનું જે વિભાજન થતું હતું એ વિભાજન અટકી ગયું. એનો અર્થ એ થયો કે દાહોદ ગણો, છોટાઉદેપુર ગણો, બારડોલી ગણો, વલસાડ ગણો, એ સીટોમાં જે અમારું વિભાજન થયું હતું એ મતો અમારા ફિક્સ થાય છે. બાકીના જે મતો આમ આદમી પાર્ટી લડતી હતી કે બીજું થતું હતું એ બધું રોકાઈ ગયું. એટલું ગણિત કરીએ તો પણ અમે સાત સીટોની અંદર ફાઇટમાં છીએ. આજે ગણવા જઈએ તો ફાઇટમાં જે ઉત્તર ગુજરાતનો આખો સિનારીઓ છે એ ઉત્તર ગુજરાતની અંદર બીજા બધા કરતાં પરિણામ સારું આવ્યું છે. થોડાક મતોથી અમે હાર્યા એવી પણ સીટો છે. સૌરાષ્ટ્રમાં પણ પાંચ સાત જે સીટો છે એ સીટોના સમીકરણમાં ધારો કે ભાવનગર અમે સમાધાન કર્યું તો મનસુખ માંડવિયા જેવાને ભાવનગર ચેન્જ કરીને બીજે જવું પડ્યું. બીજી જગ્યાએ પણ તમે અમારા ઉમેદવારોની જે વાત ચાલી રહી છે એનાથી ભારતીય જનતા પાર્ટી ચારસો સીટ લેવાની વાત કરે છે અને ઉમેદવાર ડિક્લેર કરવામાં પણ એને મનોમંથન કરવું પડે છે અથવા ડર લાગે છે. એનો અર્થ છે કે ગુજરાતમાં અને દેશમાં ભાજપનો જે પ્રવાહ છે અને પ્રજા ભાજપની વિરુદ્ધ છે.
કોંગ્રેસ પાર્ટી આ વખતે સ્થાન આપે, નવા ચહેરાઓ ચૂંટણીમાં મેદાનમાં જોવા મળે અને સાથે જ ભાજપના જે પ્રચારની સામે કોંગ્રેસ પોતાના મતો સાથે, જે પોતાના વિચારો સાથે લોકો સુધી જશે તે પ્રકારનો પણ અહીં વિશ્વાસ તેઓ અહીં વ્યક્ત કર્યો છે. કેમેરા નિલેશ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.
મારે કોઈની જરૂર નથી એવું વારે ઘડીએ બોલે છે અને થૂકેલું ચાટે છે. ચાલીસ પચાસ વર્ષ પહેલા એ અને હું શું હતા એ મને ખબર છે. કુદરત પણ એને માફ નથી કરતી એવું મારું સ્પષ્ટ માનવું છે કે તારી લાલચને હું ઠુકરાવું છું.
પાર્ટીને રામ રામ કહી રહ્યા છે, એમાં દિગ્ગજ નેતાઓ ઘણા બધા, અર્જુન મોઢવાડિયા હોય કે અનેક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો જઈ રહ્યા છે. વિશ્વાસઘાતો અને ગદ્દાર થઈ ગયા છે હવે કોંગ્રેસ પાર્ટી માટે.
પ્રણવભાઈ, આ એટલા માટે કહેવું પડે કે બધાને હું લગભગ પચાસેક વર્ષથી ઓળખું છું.
ચાલીસ પચાસ વર્ષ પહેલા એ અને હું શું હતા એ મને ખબર છે. આ માન, મોભો, શોહરત આખા રાજ્યમાં, આખા દેશમાં કોંગ્રેસે એમને આપ આપ જ કર્યું છે અને એક મોટી તાકાત આપી દીધી. અને આખી લોકશાહી જ્યારે ખતરામાં હોય, આ દેશનું બંધારણ જ્યારે ખતરામાં હોય, જે સમાજોમાંથી આવી રહ્યા છે સમાજોને ગુલામ બનાવવાની માનસિકતા ભાજપની હોય, ત્યારે એવા લોકો એવા પરિબળોની સાથે જઈ રહ્યા છે કે જે પરિબળો આ સમાજોને, આ ગરીબોને ખતમ કરવાના છે. એટલે હું એમને કહું છું કે જે દિવસે ઇતિહાસ લખાશે આવા લોકોનો, એ દિવસે ગદ્દારોની યાદીમાં એમના નામો હશે. સૌથી મોટું જો કોઈ પાપ હોય તો એ વિશ્વાસઘાત છે. તમને જેણે મોટા કર્યા, તમને જેણે માન આપ્યું, મોભો આપો, તાકાત આપી, અને જ્યારે પરિવારની ક્રાઇસિસ હોય, પક્ષની ક્રાઇસિસ હોય, એ વખતે તમે એની સાથે વિશ્વાસઘાત કરો છો, કુદરત પણ એને માફ નથી કરતી, એવું મારું સ્પષ્ટ માનવું છે.
પરંતુ કોંગ્રેસના જે નેતાઓ જઈ રહ્યા છે અર્જુન જગદીશભાઈ, એમાં સૌથી મોટો સવાલ જેમ કે વાત થઈ અર્જુન મોઢવાડિયા, એક મોટો દિગ્ગજ નેતા, કોંગ્રેસ પાર્ટીનો પૂર્વ પ્રમુખ રહે, પ્રદેશનો વિપક્ષના નેતા રહી શકે, અનેક જવાબદારી તેઓ નિભાવે, કેટલાક ધારાસભ્યો જાય, તે કોંગ્રેસ પાર્ટી માટે સવાલ ઉઠાવે છે કે જે રીતે કોંગ્રેસ પાર્ટી ભારત જોડોની યાત્રા કરે છે, ખરેખર કોંગ્રેસે પોતાના નેતાઓને જોડવાની જરૂર છે. એક નેતાઓની આંતરિક કલહ એ પણ એ લોકો સીધો રીતે આક્ષેપ કર્યા છે, એના કારણે કોંગ્રેસની સિસ્ટમના કારણે એ લોકો પાર્ટી છોડી રહ્યા છે.
એમને પૂછો કે તમને મધ્યપ્રદેશ ઇન્ચાર્જ તરીકે મૂક્યા હતા અને જે યાત્રાઓ ચાલતી હતી ત્યારે તમને પાર્ટીનો આદેશ હતો કે નહીં કે યાત્રાઓ કરજો? રાહુલ ગાંધી જ્યારે પદયાત્રા કરતા હતા કન્યાકુમારીથી કાશ્મીર, ત્યારે કોંગ્રેસના બધા નેતાઓને આદેશ હતો કે નહીં કે એક એક વિધાનસભામાં ચાર ચાર દિવસની તમે પદયાત્રા કરો? રાહુલજી મણિપુરથી મુંબઈ સુધી નીકળ્યા ત્યારે આદેશ પાર્ટીનો સર્ક્યુલર હતો કે નહીં કે તમામ દિગ્ગજોએ દરેક વિધાનસભા મત વિસ્તારમાં પોતાના મત વિસ્તારમાં પ્રવાસો ચાલુ કરવા જોઈએ? આ કોઈ પરિપત્રના આદેશનો અમલ એ વખતે અર્જુનભાઈ કોંગ્રેસમાં હતા એમણે કર્યો? એનો અર્થ બધું રાહુલજી કરે, કમાય રાહુલજી અને અમે બેઠા બેઠા ખાઈએ, એ નીતિ જે લોકોનામાં છે, નિરાશા જે લોકોમાં હતી, જેની જવાબદારી હતી કોંગ્રેસનું પરસેપ્શન બનાવવાની, જેની જવાબદારી હતી ગુજરાતમાં કોંગ્રેસને ચલાવવાની, એવા માણસો એમ કે પરસેપ્શન નથી બનતું, કોંગ્રેસ ઉપડતી નથી, કોંગ્રેસ ચાલતી નથી. તો તમે જે દસ પંદર પચીસ લોકો છો એ લોકો જો વાતાવરણ નહીં બનાવો, એ લોકો જ પરસેપ્શન નહીં બનાવે, અને એવા લોકો જ્યારે જ્યારે ભેગા થાય ત્યારે ત્યારે આવી વાત કરે, એટલે એવી નિરાશાવાળી વ્યક્તિઓ પાર્ટી છોડે છે. અને પાર્ટી છોડ્યા પછી તો કમલમમાંથી જે સ્ક્રિપ્ટ લખીને આવે એ બોલવી પડે છે, એ ગુલામી છે.
એ બીજો પ્રશ્ન એ થાય કે Jagdish Thakor જાહેરાત કરી કે ચૂંટણી નહીં લડે, કારણ કે પાટણથી તેઓ ચૂંટણી લડ્યા હતા, સાંસદ પણ બન્યા હતા. એક ઓબીસી સમાજનો સૌથી મોટો ચહેરો Jagdish Thakor છે, ઉત્તર ગુજરાતમાં સૌથી મોટી વોટ બેંક એની માનવામાં આવે છે. તો એવું કંઈક લાગે છે કે જે રીતે ભાજપ એમ કહે છે કે હેટ્રિક અમે કરશું, છવ્વીસ છવ્વીસ બેઠકો જીતશું, એ ડર લાગે Jagdish Thakorને કે ચૂંટણી હારશું એટલે બીજાને મેદાનમાં ઉતારી દો અથવા નવા ચહેરાઓ, નવા યુવા ચહેરાઓને સ્થાન મળે, એ વાત Jagdish Thakor કરી રહ્યા છે.
મારે બે વાત કરવી છે. દહેગામ જ્યારે મને લડવાનો આદેશ આપ્યો, મેં દહેગામની વાત કરી ત્યારે માન્ય માધવસિંહભાઈ અને શંકરસિંહ વાઘેલા બંને એમ કહેતા હતા કે તારે કાંકરેજ લડવું જોઈએ. મેં કહું નહીં સાહેબ, આ અઘરી સીટ છે, બીજેપીનો બાયોડેટા છે, દહેગામ મને આપો. અઘરી સીટ ઉપર હું લડ્યો હતો, બે વખત ત્યાંથી ધારાસભ્ય થયો. મેં પાટણ માગી નથી. કોંગ્રેસના કેન્ડિડેટ જે ફાઇનલ થયા હતા ભાવસિંહભાઈ રાઠોડ, એ છેલ્લી ઘડીએ ભાજપમાં જતા રહ્યા અને કોંગ્રેસ પક્ષે મને પાટણ લડવાનો આદેશ આપ્યો. હું લડ્યો અને ત્યાંની પ્રજા અને કોંગ્રેસના સહકારથી હું ચૂંટણી જીત્યો. એ પછીની ચૂંટણીમાં પણ મેં દાવો નહોતો કર્યો. ઓગણીસમાં પણ મેં સ્વેચ્છાએ ના પાડી હતી પ્રણવભાઈ કે હવે હું ઇલેક્શન નહીં લડી શકું, પણ છેલ્લો આદેશ હાઈકમાન્ડનો આવ્યો અને મારે ચૂંટણી લડવી પડી. હું પહેલે દિવસથી એવું માનું છું કે રાહુલજી બધી જ વાતમાં જ્યારે વિચાર મૂકતા હોય કે નએ લોકો કો લાવો, નએ લોકો કો લાવો, એમાં ધારો કે અમિતભાઈ હોય, પરેશભાઈ હોય, એમને પ્રમુખ બનાવે, સીએલપી બનાવે. ભૂતકાળમાં તમે હાર્દિક પટેલ હોય કે અલ્પેશ જેવા યુવાનોને લે, જિગ્નેશભાઈ મેવાણી જેવા યુવાનોને લે, આ પ્રક્રિયા રાહુલજી જ્યારે કરતા હોય ત્યારે અમારી જવાબદારી બને છે. હું બે વખત, ત્રણ વખત લોકસભા લડ્યો, બે વખત ધારાસભા લડ્યો, ઇનફ, ત્યાં મારે રોકાઈ જવું જોઈએ. અને બીજું, મારા પરિવારમાંથી મારો નાનો ભાઈ ધારાસભ્ય છે એટલે મારે જતું કરવું પડે ને મેં નક્કી કર્યું છે આ જીવન હું ચૂંટણીની રાજનીતિથી દૂર છું. હું સંગઠનનો માણસ છું. આપ જોશો ચારેય ઉમેદવારો દોડે એના કરતાં, ચોવીસ ઉમેદવારો દોડે એના કરતાં, પ્રદેશ પ્રમુખ અને સીએલપી દોડે એના કરતાં Jagdish Thakor સવાયા દોડવાના કારણ મારા પક્ષના પ્રમુખ હોય, મારા સીએલપી હોય, મારા ઇન્ચાર્જ મુકુલ વાસનિક હોય, એ મને આદેશ કરવાનો ના હોય, મારી જવાબદારી બને છે, મારી ફરજ બને છે કે કોંગ્રેસને આ વખતે ચોવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસના કાર્યકરોમાં દમ છે, એનામાં તાકાત છે, બૂથ ઉપર બસો મતનો ધણી છે અને લાલચ આલે છે, પણ એમ કહે છે કે એ તારી લાલચને હું ઠુકરાવું છું. એ કોંગ્રેસના લોકો અને કાર્યકરોથી કોંગ્રેસ છે, Jagdish Thakor કે પાંચ મોટા માથાઓથી કોંગ્રેસ નથી.
એટલે Jagdish Thakor હવે લોકો માટે પ્રચાર કરવા કરતા જોવા મળશે. પરંતુ મારા એ જ સવાલ થાય કે સૌથી મોટી જે કહી શકાય કે ઓબીસી સમાજની વોટ બેંક છે ઉત્તર ગુજરાતની અંદર, તો એક પોલિટિક્સ જોવા મળી રહ્યું છે. ભાજપ છવ્વીસ બેઠક જીતનો દાવો કરી રહી છે, પાંચ લાખ લીડની જીતનો દાવો કરી રહ્યો છે, તો Jagdish Thakor એ લીડને કઈ રીતે રોકવાનો પ્રયાસ Jagdish Thakor પોતે કરશે?
તમે જુઓ બનાસકાંઠામાં ટેન્શન ચાલુ, તમે જુઓ ભરૂચમાં ટેન્શન ચાલુ થઈ ગયું, તમે જુઓ અનંત પટેલનું નામ થયું, ડિક્લેર થયું ને ટેન્શન ચાલુ થઈ ગયું. અમારા ઉમેદવારોના નામ બજારમાં આવ્યા છે અને ટેન્શન ચાલુ થાય છે. આ પ્રણવભાઈ એક પરસેપ્શન બનાવવામાં આવે છે, પાંચ લાખે જીતીએ છીએ, અમારા પેજ પ્રભારીઓ છે, અમારું ફલાણું છે. ભાઈ આ બધું તમારું છે ને એકસો છપ્પન છે ને આખા દેશમાં ચારસો લાવો છો, તો શું કરવા કોંગ્રેસની સરકારો તોડો છો? શું કોંગ્રેસના બૂથના કાર્યકર અને દિગ્ગજ નેતાઓને રેડ કાર્પેટ પાથરી અને તમારા દિગ્ગજ નેતા નરેન્દ્રભાઈને અમિતભાઈ
તમાચો મારશે, પરંતુ સત્તરના સોરી બાવીસના પરિણામો જઈએ પહેલાંના વિધાનસભામાં તો કદાચ કોંગ્રેસ નિરાશાજનક પરિણામો મળ્યા છે. એમાંથી કોંગ્રેસ પાર્ટી શું શીખવા માંગી રહી છે અને જે આ ઇલેક્શન આવશે ચોવીસનું જે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, તો એમાં કોંગ્રેસ પાર્ટીની કેટલી અપેક્ષાઓ છે કે આ બેઠકો કોઈ સર્વે કે સ્ટ્રેટજી, કઈ રીતે સ્ટ્રેટજી કોંગ્રેસ પાર્ટીની એ બેઠકો ઉપર? કારણ કે રાહુલ ગાંધી પણ યાત્રા આવી, સાત જિલ્લાઓમાં રાહુલ ગાંધી ફર્યા, આદિવાસી બેલ્ટ ઉપર પોતાનો હોલ્ટ ઊભો કરવાનો પ્રયાસ કોંગ્રેસ પાર્ટી કર્યું છે, તો એ સ્ટ્રેટજી કોંગ્રેસ પાર્ટીની શું?
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સામસામે લડી. ટ્રાઇબલમાં ચાલીસ સીટોમાં અમને મોટું નુકસાન ગયું, સૌરાષ્ટ્રની પણ બાર તેર સીટોમાં અમને નુકસાન ગયું. એ જે મતોનું વિભાજન, કોંગ્રેસના મતોનું વિભાજન અને ભાજપની સામેના સાહીઠ પાસઠ ટકા જે મતદારો છે એનું જે વિભાજન થતું હતું એ વિભાજન અટકી ગયું. એનો અર્થ એ થયો કે દાહોદ ગણો, છોટાઉદેપુર ગણો, બારડોલી ગણો, વલસાડ ગણો, એ સીટોમાં જે અમારું વિભાજન થયું હતું એ મતો અમારા ફિક્સ થાય છે. બાકીના જે મતો આમ આદમી પાર્ટી લડતી હતી કે બીજું થતું તો એ બધું રોકાઈ ગયું. એટલું ગણિત કરીએ તો પણ અમે સાત સીટોની અંદર ફાઇટમાં છીએ. આજે ગણવા જઈએ તો ફાઇટમાં જે ઉત્તર ગુજરાતનો આખો સિનારીઓ છે એ ઉત્તર ગુજરાતની અંદર બીજા બધા કરતાં પરિણામ સારું આવ્યું છે. થોડાક મતોથી અમે હાર્યા એવી પણ સીટો છે. સૌરાષ્ટ્રમાં પણ પાંચ સાત જે સીટો છે એ સીટોના સમીકરણમાં ધારો કે ભાવનગર અમે સમાધાન કર્યું તો મનસુખ માંડવિયા જેવાને ભાવનગર ચેન્જ કરીને બીજે જવું પડ્યું. બીજી જગ્યાએ પણ તમે અમારા ઉમેદવારોની જે વાત ચાલી રહી છે એનાથી ભારતીય જનતા પાર્ટી ચારસો સીટ લેવાની વાત કરે છે અને ઉમેદવાર ડિક્લેર કરવામાં પણ એને મનોમંથન કરવું પડે છે અથવા ડર લાગે છે. એનો અર્થ છે કે ગુજરાતમાં અને દેશમાં ભાજપનો જે પ્રવાહ છે અને પ્રજા ભાજપની વિરુદ્ધ છે.
કોંગ્રેસ પાર્ટી આ વખતે સ્થાન આપે, નવા ચહેરાઓ ચૂંટણીમાં મેદાનમાં જોવા મળે અને સાથે જ ભાજપના જે પ્રચારની સામે કોંગ્રેસ પોતાના મતો સાથે, જે પોતાના વિચારો સાથે લોકો સુધી જશે તે પ્રકારનો પણ અહીં વિશ્વાસ તેઓ અહીં વ્યક્ત કર્યો છે. કેમેરા લેસો સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.
મારે કોઈની જરૂર નથી એવું વારે ઘડીએ બોલે છે અને થૂકેલું ચાટે છે. ચાલીસ પચાસ વર્ષ પહેલા એ અને હું શું હતા એ મને ખબર છે. કુદરત પણ એને માફ નથી કરતી એવું મારું સ્પષ્ટ માનવું છે કે તારી લાલચને હું ઠુકરાવું છું.
પાર્ટીને રામ રામ કહી રહ્યા છે. એમાં દિગ્ગજ નેતાઓ ઘણા બધા, અર્જુન મોઢવાડિયા હોય કે અનેક ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો જઈ રહ્યા છે. વિશ્વાસઘાતો અને ગદ્દાર થઈ ગયા છે હવે કોંગ્રેસ પાર્ટી માટે.
પ્રણવભાઈ, આ એટલા માટે કહેવું પડે કે બધાને હું લગભગ પચાસેક વર્ષથી ઓળખું છું. ચાલીસ પચાસ વર્ષ પહેલાં એ અને હું શું હતા એ મને ખબર છે. આ માન, મોભો, શોહરત આખા રાજ્યમાં, આખા દેશમાં કોંગ્રેસે એમને આપ આપ જ કર્યું છે અને એક મોટી તાકાત આપી દીધી. અને આખી લોકશાહી જ્યારે ખતરામાં હોય, આ દેશનું બંધારણ જ્યારે ખતરામાં હોય, જે સમાજોમાંથી આવી રહ્યા છે સમાજોને ગુલામ બનાવવાની માનસિકતા ભાજપની હોય, ત્યારે એવા લોકો એવા પરિબળોની સાથે જઈ રહ્યા છે કે જે પરિબળો આ સમાજોને, આ ગરીબોને ખતમ કરવાના છે. એટલે હું એમને કહું છું કે જે દિવસે ઇતિહાસ લખાશે આવા લોકોનો, એ દિવસે ગદ્દારોની યાદીમાં એમના નામો હશે. સૌથી મોટું જો કોઈ પાપ હોય તો એ વિશ્વાસઘાત છે. તમને જેણે મોટા કર્યા, તમને જેણે માન આપ્યું, મોભો આપો, તાકાત આપી, અને જ્યારે એ પરિવારની ક્રાઇસિસ હોય, પક્ષની ક્રાઇસિસ હોય, એ વખતે તમે એની સાથે વિશ્વાસઘાત કરો છો, કુદરત પણ એને માફ નથી કરતી, એવું મારું સ્પષ્ટ માનવું છે.
પરંતુ કોંગ્રેસના જે નેતાઓ જઈ રહ્યા છે અર્જુન જગદીશભાઈ, એમાં સૌથી મોટો સવાલ જેમ કે વાત થઈ અર્જુન મોઢવાડિયા, એક મોટો દિગ્ગજ નેતા, કોંગ્રેસ પાર્ટીનો પૂર્વ પ્રમુખ રહે, પ્રદેશનો વિપક્ષના નેતા રહી શકે, અનેક જવાબદારી તેઓ નિભાવે, કેટલાક ધારાસભ્યો જાય, તે કોંગ્રેસ પાર્ટી માટે સવાલ ઉઠાવે છે કે જે રીતે કોંગ્રેસ પાર્ટી ભારત જોડો યાત્રા કરે છે, ખરેખર કોંગ્રેસે પોતાના નેતાઓને જોડવાની જરૂર છે. એક નેતાઓની આંતરિક કલહ એ પણ એ લોકો સીધો રીતે આક્ષેપ કર્યા છે, એના કારણે કોંગ્રેસની સિસ્ટમના કારણે એ લોકો પાર્ટી છોડી રહ્યા છે.
એમને પૂછો કે તમને મધ્યપ્રદેશ ઇન્ચાર્જ તરીકે મૂક્યા હતા અને જે યાત્રાઓ ચાલતી હતી ત્યારે તમને પાર્ટીનો આદેશ હતો કે નહીં કે યાત્રાઓ કરજો? રાહુલ ગાંધી જ્યારે પદયાત્રા કરતા હતા કન્યાકુમારીથી કાશ્મીર, ત્યારે કોંગ્રેસના બધા નેતાઓને આદેશ હતો કે નહીં કે એક એક વિધાનસભામાં ચાર ચાર દિવસની તમે પદયાત્રા કરો? રાહુલજી મણિપુરથી મુંબઈ સુધી નીકળ્યા ત્યારે આદેશ પાર્ટીનો સર્ક્યુલર હતો કે નહીં કે તમામ દિગ્ગજોએ દરેક વિધાનસભા મત વિસ્તારમાં પોતાના મત વિસ્તારમાં પ્રવાસો ચાલુ કરવા જોઈએ? આ કોઈ પરિપત્રના આદેશનો અમલ એ વખતે અર્જુનભાઈ કોંગ્રેસમાં હતા એમણે કર્યો? એનો અર્થ બધું રાહુલજી કરે, કમાય રાહુલજી અને અમે બેઠા બેઠા ખાઈએ, એ નીતિ જે લોકોનામાં છે, નિરાશા જે લોકોમાં હતી, જેની જવાબદારી હતી કોંગ્રેસનું પરસેપ્શન બનાવવાની, જેની જવાબદારી હતી ગુજરાતમાં કોંગ્રેસને ચલાવવાની, એવા માણસો એમ કે પરસેપ્શન નથી બનતું, કોંગ્રેસ ઉપડતી નથી, કોંગ્રેસ ચાલતી નથી.
તો તમે જે દસ પંદર પચીસ લોકો છો એ લોકો જો વાતાવરણ નહીં બનાવો, એ લોકો જ પરસેપ્શન નહીં બનાવે, અને એવા લોકો જ્યારે જ્યારે ભેગા થાય ત્યારે ત્યારે આવી વાત કરે, એટલે એવી નિરાશાવાળી વ્યક્તિઓ પાર્ટી છોડે છે. અને પાર્ટી છોડ્યા પછી તો કમલમમાંથી જે સ્ક્રિપ્ટ લખીને આવે એ બોલવી પડે છે, એ ગુલામી છે.
એ બીજો પ્રશ્ન એ થાય કે Jagdish Thakor જાહેરાત કરી કે ચૂંટણી નહીં લડે, કારણ કે પાટણથી તેઓ ચૂંટણી લડ્યા હતા, સાંસદ પણ બન્યા હતા. એક ઓબીસી સમાજનો સૌથી મોટો ચહેરો Jagdish Thakor છે, ઉત્તર ગુજરાતમાં સૌથી મોટી વોટ બેંક એની માનવામાં આવે છે. તો એવું કંઈક લાગે છે કે જે રીતે ભાજપ એમ કહે છે કે હેટ્રિક અમે કરશું, છવ્વીસ છવ્વીસ બેઠકો જીતશું, એ ડર લાગે Jagdish Thakorને કે ચૂંટણી હારશું એટલે બીજાને મેદાનમાં ઉતારી દો અથવા નવા ચહેરાઓ, નવા યુવા ચહેરાઓને સ્થાન મળે, એ વાત Jagdish Thakor કરી રહ્યા છે.
મારે બે વાત કરવી છે. દહેગામ જ્યારે મને લડવાનો આદેશ આપ્યો, મેં દહેગામની વાત કરી ત્યારે માન્ય માધવસિંહભાઈ અને શંકરસિંહ વાઘેલા બંને એમ કહેતા હતા કે તારે કાંકરેજ લડવું જોઈએ. મેં કહું નહીં સાહેબ, આ અઘરી સીટ છે, બીજેપીનો બાયોડેટા છે, દહેગામ મને આપો. અઘરી સીટ ઉપર હું લડ્યો હતો, બે વખત ત્યાંથી ધારાસભ્ય થયો. મેં પાટણ માગી નથી. કોંગ્રેસના કેન્ડિડેટ જે ફાઇનલ થયા હતા ભાવસિંહભાઈ રાઠોડ, એ છેલ્લી ઘડીએ ભાજપમાં જતા રહ્યા અને કોંગ્રેસ પક્ષે મને પાટણ લડવાનો આદેશ આપ્યો. હું લડ્યો અને ત્યાંની પ્રજા અને કોંગ્રેસના સહકારથી હું ચૂંટણી જીત્યો. એ પછીની ચૂંટણીમાં પણ મેં દાવો નહોતો કર્યો. ઓગણીસમાં પણ મેં સ્વેચ્છાએ ના પાડી હતી પ્રણવભાઈ કે હવે હું ઇલેક્શન નહીં લડી શકું, પણ છેલ્લો આદેશ હાઈકમાન્ડનો આવ્યો અને મારે ચૂંટણી લડવી પડી. હું પહેલે દિવસથી એવું માનું છું કે રાહુલજી બધી જ વાતમાં જ્યારે વિચાર મૂકતા હોય કે નએ લોકો કો લાવો, નએ લોકો કો લાવો, એમાં ધારો કે અમિતભાઈ હોય, પરેશભાઈ હોય, એમને પ્રમુખ બનાવે, સીએલપી બનાવે. ભૂતકાળમાં તમે હાર્દિક પટેલ હોય કે અલ્પેશ જેવા યુવાનોને લે, જિગ્નેશભાઈ મેવાણી જેવા યુવાનોને લે, આ પ્રક્રિયા રાહુલજી જ્યારે કરતા હોય ત્યારે અમારી જવાબદારી બને છે. હું બે વખત, ત્રણ વખત લોકસભા લડ્યો, બે વખત ધારાસભા લડ્યો, ઇનફ, ત્યાં મારે રોકાઈ જવું જોઈએ. અને બીજું, મારા પરિવારમાંથી મારો નાનો ભાઈ ધારાસભ્ય છે એટલે મારે જતું કરવું પડે ને મેં નક્કી કર્યું છે આ જીવન હું ચૂંટણીની રાજનીતિથી દૂર છું. હું સંગઠનનો માણસ છું. આપ જોશો ચારેય ઉમેદવારો દોડે એના કરતાં, ચોવીસ ઉમેદવારો દોડે એના કરતાં, પ્રદેશ પ્રમુખ અને સીએલપી દોડે એના કરતાં Jagdish Thakor સવાયા દોડવાના કારણ મારા પક્ષના પ્રમુખ હોય, મારા સીએલપી હોય, મારા ઇન્ચાર્જ મુકુલ વાસનિક હોય, એ મને આદેશ કરવાનો ના હોય, મારી જવાબદારી બને છે, મારી ફરજ બને છે કે કોંગ્રેસને આ વખતે ચોવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસના કાર્યકરોમાં દમ છે, એનામાં તાકાત છે, બૂથ ઉપર બસો મતનો ધણી છે અને લાલચ આલે છે, પણ એમ કે છે કે એ તારી લાલચને હું ઠુકરાવું છું. એ કોંગ્રેસના લોકો અને કાર્યકરોથી કોંગ્રેસ છે, Jagdish Thakor કે પાંચ મોટા માથાઓથી કોંગ્રેસ નથી.
એટલે Jagdish Thakor હવે લોકો માટે પ્રચાર કરવા કરતા જોવા મળશે. પરંતુ મારા એ જ સવાલ થાય કે સૌથી મોટી જે કહી શકાય કે ઓબીસી સમાજની વોટ બેંક છે ઉત્તર ગુજરાતની અંદર, તો એક પોલિટિક્સ જોવા મળી રહ્યું છે. ભાજપ છવ્વીસ બેઠક જીતનો દાવો કરી રહી છે, પાંચ લાખ લીડની જીતનો દાવો કરી રહ્યો છે, તો Jagdish Thakor એ લીડને કઈ રીતે રોકવાનો પ્રયાસ Jagdish Thakor પોતે કરશે?
તમે જો બનાસકાંઠામાં.